સાંભળો છો? તમને કહું છું, તમને ખબર છે મારું નામ જીવી સી રીતે પડ્યું? તો એટલે જ તો કહું છું, હોભળો. પહેલા મને શેકણી હોકી લેવા દો, પછી તમને કહું. હું શેકણી હોકતી હતી અને એટલા મારો ડોહો આવ્યો. મન કહે જીવી, મેં કીધું હો. મન કહે જીવી, મેં કીધું હો. મન કહે જીવી, મેં કીધું હું સ તારો હવાર હવારમાં ગુડાયો સતે? તે કે જીવી, મન તો ભૂખ લાગી છે. તે ઓલા ટાટો રોટલો પડ્યો તો ને, તે મી તો એનો આલ્યો. મારો રોયો તો ખાઈને ધીબેડીને જ્યો મહણિયા. અને હું તો બર્યું ઝાડુ કાઢતી હતી અને એટલા મારો ડોહો પાછો આવ્યો. મન કહે જીવી, મેં કીધું હો. મન કહે જીવી, મેં કીધું હો. મન કહે જીવી, મેં કીધું શું સ તારો લોહી જ પીતો હોય જ્યારે જો તારે. મન તો કે જીવી, મન તો ફરીએ ભૂખ લાગી. તે મી તો એના નોમના બાજરીના રોટલા ટીપ્યા અને ઓલી કઢી પડી હતી ને, તે એનો આલી. મારો રોયો તો ખાઈ ધબેડી જ્યો શેતરમાં. હું તો રાજી થઈને લાજી ઘરના કોમમાં. હું તો વહાણ ઘસતી હતી ને એટલા મારો ડોહો પાછો આવ્યો. મન કહે જીવી, મેં કીધું માથાની દવાઈ. મન કહે જીવી, મેં કીધું હો. મન કહે જીવી, મેં કીધું હો. મન કહે જીવી, મેં કીધું શું સ તારો, તને જ ભૂખ લાગતી હોય, અમને ભૂખ ના લાગતી હોય? મન તો કહે કે જીવી, મન તો પગ દુખે છે. તે મી તો એના પગ દબાયા. પગ દબાવતી હતી એટલે મારો એ મન તો કે મન તો હાથે દુખે છે. તે મી તો એના હાથ દબાયા. હાથ દબાવતી હતી ને એટલે આમ કે મન તો મોથુંય દુખે છે. તે મી તો એનું મોથુંય દબાયું. મોથું દબાવતી હતી અને એ તો હુઈ ગયો. મેં કીધું આ રોયાને પગ દુખતા હતા તે પગ દબાયા, હાથ દુખતા હતા તે હાથ દબાયા, મોથું દુખતું હતું તે મોથુંય દબાયું. આ રોયાને ગળું નહીં દુખતું હોય? તે મેં તો એનું ગળું દબાયું અને એ તો એમાં રાડ પાડીને મરી ગયો અને હું જીવી જઈ, એટલે મારું નામ પડ્યું જીવી. હાલો, આવજો, ટાટા, બાય બાય.